ભાવનગરના ચિત્રા વિસ્તારમાં બેંકમાંથી રૂપિયા 75 લાખ થેલામાં લીધા હતા. જો કે આ રૂપિયા લઈને બે વ્યક્તિઓ આવી રહ્યા હતા ત્યારે જે ઘટના બની તેના સીસીટીવી વીડીયો આવ્યા સામે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રોડ વચ્ચે આંતરીને એક્ટિવા ચાલક અને બાઇક ચાલક દ્વારા રૂપિયા ભરેલા થેલાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. જો કે સીસીટીવી મુજબ લૂંટ સમયે કોઈ પ્રતિકાર કરવામાં આવ્યો હોય તેવું નિહાળવા મળતું નથી. જ્યારે ફરિયાદીએ રૂપિયા લઈને નીકળ્યા એ સમયે તેમની પાસેથી ત્રણ જેટલા શખ્સોએ લૂંટ કરી હોવાની જાણકારી આપી છે. જો કે ફરિયાદી પોતે શંકાના પરિઘમાં છે અને ફરિયાદીની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. જ્યારે બીજી તરફ ભાવનગર એસપી, એલસીબી, એસઓજી સહિતની પોલીસી ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. બનાવ સંદર્ભે પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓ સુધી પહોંચવાની કાર્યવાહી હાથ ધરી છે.
કોને બહુ બધું.
ફોટો પાડો, એનો ફોટો પાડો, તમારા ઝૂમ થઈ જાય.
જાઓ દો આગળ.
પેલાના પેલાના કેમેરા પરફેક્ટ આવશે.
આગળ જાઓ દો. રેડી.